જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આપણે ચોટીલાથી દ્વારકા, દ્વારકાથી હવે આવી ગયા છે આપણે જુનાગઢ. જુનાગઢ હવે આપણે 9999 પગથિયા ચડવાના છે અને એન્જોય કરવાનો છે આજ. અને જુનાગઢમાં કેવું કેવું છે હું તમને બધું બતાવીશ, તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો. આ બધા મારા ભાઈબંધો બધા હારે જ છે. અક્ષયભાઈ.
15મી ઓગસ્ટ અમારે જોવા જવાનું હતું, પછી મેળ આવ્યો નથી અમારે જોવા જવાનો.
હવે 15મી ઓગસ્ટ અમે હવે ગિરનાર ઉપર ચડીને કરશું.
માલ જોવાનો મેળ ન થયો.
ન થાય.
અને અમે ઉપર ડુંગરા ઉપર જઈને જોઈશું, એટલે તમારે બનવું એવો મારા જોવા હારા હારા જોવા હોય તો બોલો આપજો ભાઈ.
હમણાં એક નંબર બતાવો. હાલો તો ચલો.
ચલો, બોલો ગિરનારી બાપુની
જય.
હાલો, અમારા વિડીયોમાં બન્યો રહેજો છેલ્લે સુધી. તો તમને જુનાગઢ બતાવવાનું છે, તો તમે જોઈ લો અને અમે જોઈ લેવી. બધા બધા જો તૈયાર થઈ ગયા છે.
પેલા
આ તું બોલી લે, તું બોલી લે.
અમે ગિરનાર આવતા રહ્યા. જય ભારત માતા કી જય હિન્દ. જય હિન્દ, જય ભારત.
બોલો જય.
પોગી જાઓ ને તો વાંધો નહીં.
આવો. Thank you. System બોલ દેંગે. ચલો ચલો
ચલો. ગાંડા કાઢવાનું ચાલુ કરી દીધું છે અમને.
દીપડો.
આખડો મીંદડો હે.
વાલા મારા ભાઈઓ તથા બહેનો,
આ બધું બ્લોગમાં બન્યું.
આ બધું લેવાનું મન થાય છે પણ પૈસા નથી.
આ બધું લેવાનું મન થાય છે પણ પૈસા નથી. તમે અમારા વ્લોગમાં બના રહેજો.
હા ઓય.
આ છે 26મી, એલા 15મી ઓગસ્ટ.
પ્લાસ્ટિકના મમરા થઈ ગયો.
જય હિન્દ, જય ભારત.
આજ 15મી ઓગસ્ટ છે.
આજ બાપુ કા બર્થડે હે.
કોનો બર્થડે છે એલા?
સંજયભાઈ કા બાપુ કા.
હેપી બર્થડે ભાઈ.
Happy birthday.
સંતોષ પાગલ લગતા હૈ.
ભાઈગો.
આલે આલે.
હું ખવડાવી કઈ ખાવાનું નહીં નાગે. કઈ મસ્તી નો કરતા હોય કઈ હળી માહોલ ગરમ કરી નાખશે.
આ જો આવડા.
આ અમાર વાંદરા જેવા જ છે બધા.
આ જો, આ જો.
દેખાડજા બ્લોગમાં આપડા.
લે, તારો ફોટો પાડો, તારો ફોટો લે.
ભાઈગો. ફોટો પાડો, મારો ફોટો પાડો.
હા, સારું ન લાગ્યું ભાઈ.
મેરા જી આએ આએ.
બર્થડે બર્થડે.
અલા, આ જો આ
15મી ઓગસ્ટની તમારે હાર્દિક શુભકામના. એટલે 26મી જાન્યુઆરી, સોરી સોરી.
અલા, ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ऐसे नहीं, ऐसे नहीं.
ऐसे नहीं.
આ ઘુમા.
આગે કા દિખાઓ, આગે કા.
ના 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 ના.
સિંહ આયો, સિંહ.
ચીતા આ ગયા.
સિંહ આયો, સિંહ, સિંહ.
ચીતા.
પાકિસ્તાન નો.
ભારત.
વિડીયો ઉતાર, આમ જો આવે. એટલે એ એક શું સમજો, વિડીયો ઉતાર.
હા, હવે કંઈક દેખાય છે, લ્યો.
વિડીયો ઉતાર એટલે એક નંબર આવે.
આ લાકડા લઈને જો ગઢા થઈ ગયા એમ લાકડા લઈને પાછા આવે છે અમારા દીકરાના.
વ્યૂ જો ખાલી અહીં.
આ જોઈ લા, આ બધા જોઈ. એ આ તો ટેણિયા ટેણિયા.
લા લા પેલું.
એ વાંદરા, આ માકડું તો.
વાંદરા આવે તાલગન તો વાંધો નહીં, સિંહ બી આવે ભાગશે.
આ જોયેલા વાંદરાનું બચ્ચું.
લા, હા. લાગે છે બારી.
મારે કે સિંહનું બચ્ચું હોય છે.
મસ્ત નહીં.
લે લે લે.
લે લે, મારીશ નહીં.
આને.
ઉલટી થઈ જાય સારું.
સારું થઈ જાય. હાલો ને તારે એવું થાય, ગરમી ચડે ને તો એવું થાય.
અત્યારે સારું થઈ ગયું.
હવે નોર્મલ થઈ ગયું.
નોર્મલ થઈ ગયું.
હમણાં પા પગથિયા ચડીને તો થઈ જાય.
પાંચ પગથિયા પર બેસી જવાનું પાછું.
એમ તો.
અમારા વ્લોગમાં આ બીજા બે ત્રણ જણા વધી ગયા છે, રાજેશભાઈ, ધાર્મિકભાઈ. આ ભાઈનું નામ તો ખબર નથી.
ભાઈ.
ભાવેશભાઈ ભાઈ છે, લાગે તો એવું જ છે. સુનિલનો ભાઈ એવું જ લાગે છે. હવે આ બધા માણસો વધી ગયા છે. હવે આપણે જવાનું છે ઉપર, મંજિલ ઉપર જવાનું છે. જન્નત લાગે બાકી જગન્નાથ.
એક નંબર.
ભરવાડ બોલશો કા?
જય હિન્દ, જય ભારત. ખાલી વાતો કરો, અમે પોગી જઈએ.
આજ છે 15મી August.
Hello guys, welcome to my vlog.
હાલજો.
અહીંયા સીડ્યા છીએ 2000 પગથિયા.
જૂના ભાઈ બંધો, બધા ભાઈ બંધો જૂના ભેગા થઈ ગયા છે.
ફોટા પાડે પણ ફોટા પાડવા વાળાનો વારો આવ્યો નથી.
હા, જે ફોટો પાડતા હતા એનો જ વારો નતો આવ્યો.
તમારું વ્લોગમાં આવો છે, તમારા વિડીયોમાં.
જય ગિરનારી.
તમે યુટ્યુબમાં આવશો કાલે.
મળવી હવે આગળ. 2100 પગથિયા આયા છે ભાઈ.
તમારે પણ ગિરનાર જોવો હોય તો અમારા વ્લોગમાં બના રહેજો. ધાર્મિક ભાઈ.
અને એકવાર અવશ્ય મુલાકાત લ્યો.
આવી ગયો હું.
આવી ગયો, આવી ગયો. આ સેલિબ્રિટી આવી ગયા 11K વાળા.
11K વાળા સબસ્ક્રાઇબ.
સેલિબ્રિટી.
સેલિબ્રિટી આવી ગયા.
સેલિબ્રિટી આવી ગયા છીએ અમે. જય ગિરનારી.
હા. હવે લાગે છે.
મહાદેવ મહાદેવ હર.
મહાદેવ હા. વાંઢા ફેમિલી અમારી હારે જ છે. હાલો.
હાલો હાલો.
આ અમારો વાંઢા ફેમિલી હારે જ છે. ઝંડો આવી ગયો છે.
હલો.
પરકાઈ નાખો ભાઈ, હાલો.
જય ગિરનારી.
ડાયલોગ
લાંબો હોય જાવ.
તારે બોલવાનો.
મને ક્યાં આવડે?
એટલે બધા ડાયલોગ ભૂલી ગયા લાગે. ડાયલોગ ભૂલી ગયા, લ્યો.
ડાયલોગ જ ભૂલી ગયા લો.
ડાયલોગ ભૂલી ગયા. હાલો બોલો.
અમે વાંઢા છીએ ભાઈઓ, કોઈ નથી ભાઈઓ. બોલો જય ગિરનારી.
આ!
બીજા રાણક થાકે પહોંચી જાય છે. આ એ પાણો.
ધીમે ધીમે આગળ વધવી છે. કોઈ થાક્યું તો છે નહીં હવે. હા, ના, તલવાર નથી કાઢવી. એટલે ભાગ છે. ના ના, તલવાર નથી કાઢવી. ધીમે ધીમે આગળ વધવી છે. બાકી થાકવાનું થતું નથી. લાગશે વાર પણ આવશે મજા.
તલવાર કાઢો તલવાર.
ના ના, નથી, તલવાર નથી કાઢવી. એટલે આપણે હવે જન્નત હો, બાકી જન્નત. બચો બચો. આવી ગયા છો, બોલવા માંડો.
એટલે આ રહી ગયો.
આવી ગયો, એલા આવી ગયો.
ફોટો પડલે આલી કહું.
વિક્રમ જેવો.
પાડ લે ફોટો.
તો ફોટો પાડવાનું કીધું, બ્લોગ બનાવવાનું કીધું?
કાં મારે કલેજા.
મોકા પડી ગયા, પણ અમે એ જ વિચાર કરીએ, તમે અમારી પાછળ હતા અને આગળ ક્યારે થઈ ગયા એ તો ખબર ન પડે.
જાતા હતા રૂમ બુક કરવા. તું ત્યાં મેગી આપણે ક્યાં ખાધી જાય ત્યાં ઊભો રહેજો.
કેટલા ઉપર છે આપણે? લે છે સામે છે. ક્યાં હે લે આપણે?
મારો ફોટો પાડજો.
દેખાય જશે એમ તો બે નો પાલે મસ્ત
દેખાઈ જશે એમ.